નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને કોચ અંશુમન ગાયકવાડના પિતા દત્તાજીરાવ ગાયકવાડનું છન્નું વર્ષની જૈફ વયે દુઃખદ અવસાન થયું છે. તેઓના અવસાનથી ક્રિકેટરો અને ક્રિકેટ ચાહકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વડોદરાના ક્રિકેટ ઇતિહાસમાં આજે દત્તાજીરાવ ગાયકવાડના અવસાનના દુઃખદ સમાચાર આવી રહ્યા છે. ભારતીય ટીમના પૂર્વ કેપ્ટન દત્તાજીરાવ ગાયકવાડનું છન્નું વર્ષે નિધન થયું છે, જેમાં દત્તાજીરાવ ગાયકવાડે ગાયકવાડ સરકારમાં બરોડા રાજ્યના નાયબ નિયંત્રક તરીકે પણ સેવા આપી હતી. દત્તાજીરાવ ગાયકવાડ બોમ્બે યુનિવર્સિટી અને બરોડાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી માટે પ્રારંભિક ક્રિકેટ રમ્યા હતા. ડી કે ગાયકવાડ બરોડા માટે શક્તિના આધારસ્તંભ હતા. તેઓ ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો ત્રેસઠ સુધી ક્રિકેટ રમ્યા હતા. તેમણે સત્તર સદી સહિત પાંચ હજાર સાતસો ઇઠ્યાસી રન બનાવ્યા હતા. તેનો સર્વોચ્ચ સ્કોર ઓગણીસો ઓગણસાઠ સાઠમાં મહારાષ્ટ્ર સામે અણનમ બસો ઓગણપચાસ રન હતો. ડીકે ગાયકવાડે વર્ષ ઓગણીસો બાવનમાં ઇંગ્લેન્ડ પ્રવાસની પ્રથમ ટેસ્ટમાં ટેસ્ટ ડેબ્યુ કર્યું હતું અને વર્ષ ઓગણીસો એકસઠમાં પાકિસ્તાન સામે અંતિમ ટેસ્ટ રમી હતી. તેમની ટેસ્ટ કારકિર્દી ઓગણીસો બાવનથી ઓગણીસો એકસઠ સુધી લંબાઈ હતી, પરંતુ આ સમયમાં ડીકે ગાયકવાડ માત્ર અગિયાર ટેસ્ટ રમ્યા હતા. તે એક સારા બેટ્સમેન હતા. તેમની પાસે સારી ડિફેન્સ હતી અને તે સારી રીતે ડ્રાઈવ કરી શકતા હતા. તેમણે ઓગણીસો ઓગણસાઠમાં ઇંગ્લેન્ડનો પ્રવાસ કરનાર ભારતીય ટીમનું નેતૃત્વ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન અને દિગ્ગજ ક્રિકેટર દત્તાજીરાવ ગાયકવાડના જન્મદિવસે બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બીસીએના સહકારથી પોસ્ટ વિભાગ દ્વારા વડોદરાના આંતરરાષ્ટ્રીય સ્તરના ક્રિકેટરો તેમજ બીસીસીઆઈમાં સન્માનજનક સ્થાન ધરાવતા વડોદરાના મહાનુભાવોની સ્મૃતિમાં પોસ્ટલ કવર બહાર પાડવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.